ત્રણ વર્ષની ઉંમરે પરચા પૂરતી માય હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય સોના રૂપાની છડી પર લાલ દજા અનુપમ પૂજે ખોડિયાર માતને વલ્ભીપુરના ભૂપ ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર રોગ દોગ સૌ ચાલ્યા ગયા થયું મુખ તે જંબાર સિહોરા કેરે ડુંગરે કર્યો ખોડલવાસ વાસ સૌ નમન કરે મા પૂરે એની નેક ટેક વ્રત થી શ્રદ્ધા થી મે રબાન ખોડલ થાય પંગુ વરજાંગ સૂત ને જો ચડાવ્યો ડુંગર ક્ષણ માય એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર ધૂણાવ્યો ધૂંધળી નાથ ને પરચાળી તું ખોડિયાર એ ધૂણે મંડીઓ ધૂણવા ધૂંધળી જોગંદર માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર કોળા સદભાગી કમડાય ડુંગર નું નામ દર્શન થી દુખડા ટળે માં ખોડિયાર નું ધામ હઠી સિંગ કુમતીયો થયો અત્યાચાર કર્યો માપ માં કન્યા એ તવો એ ભૂપ તાતણ પાસે ચિંતા વિઘ્ન વિનાશી ત્રિશુલ હસ્ત ધરંત હે ખોડલ માં દયાળી તું ભક્ત રક્ષા મા ખોડલ માં દયાળી જોને કરતી સહાય શરણાગત રક્ષાની જોને કરતી માય અંધને દેખતા કરે વાંઘાને આપે બાળ પરચા અપરં પાળ ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન તેની સહાયે રહે તું ખોડલ માત વત્સલ સહાયાર ની કૃપા થી નજર જો થાય તો તૃણ નો મેરુ બને મૂળ મંગળ ગાય ની બાળ ને ભજતા પાતક જાય પાપ સરવા તેના ટળે જીવન ઉન્નત થાય આદિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલ ને દરબાર આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર ધાબડિયા માવડી ખપર વાળી ખમકારો જો કરે ભવના દુખડા ટી જાય હાજર રહે ખમકારી લંગડા બને સાજા નરવા ખોડલ ને પ્રતાપ રોગી થાય નિરોગી માં ખોડલ લુલા લંગડા ને દુખિયા આવતા માને દ્વાર હસી રાજી કરી

અનેક રૂપે અવતરી ભવ મુતારણ ભાર આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર જગત જનેતા આપ છો દયાળુ ને દાતાર ભવ સાગર થકી તરવા ખોળલ એક આધાર નવ ખંડો માં નેજા ભરકે દસે દિશાએ તારા નામ ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર દર્શન દિદારા નવગણ ને ખમકારી ખોડિયાર

ત્રિશૂળ ધારિણી ખોડલી કરતી તું ખમકાર લોબડિયાળી આય તું સૌને સુખ દેનાર મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત જેબ આવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત દરા દરામાં વાસ છે છેદારો ત્રિશૂળ કરિયું નિશાન ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન વાંજિયા મેણુ ટાળવા અવતર્યા ચારણ ઘેર કરિયો માતે કુળુદાર ખમકારી ખોળિયાર

ત્રણ વર્ષની ઉંમરે પરચા પૂરતી માય હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ પૂજે ખોડિયાર માતને વલ્ભીપુર ના ભૂપ ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર રોગ દોગ સૌ ચાલ્યા ગયા થયું મુખ તે જંબાર સિહોરા કેરે ડુંગરે કર્યો ખોડલ વાસ રંક સૌ નમન કરે મા પૂરે એની આસ નેક ટેક વ્રત થી શ્રદ્ધા થી મે રબાન ખોડલ થાય પંગુ વરજાંગ સૂત ને જો ચડાવ્યો ડુંગર ક્ષણ માય એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર ધૂણાવ્યો ધૂંધળીનાથ ને પરચાળી તું ખોડિયાર એ ધૂણે મંડીયો ધૂણવા ધૂંધળી જોગંદર માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર કોળા સદભાગી કમડાય ડુંગર નું નામ દર્શન થી દુખડા ટળે માં ખોડિયાર નું ધામ હઠી સિંગ કુમતીઓ થયો અત્યાચાર કર્યો માપ માં તવ એ તવસ્મ કીધો એ ભૂપ ચાતણ પાસે ખોડલે કર્યા ધામ કરતી સદા કામ ચિંતા વિઘ્ન હસ્ત ધરંત હે ખોડલ માં દયાળી તું ભક્ત રક્ષા મા ખોડલ માં દયાળી જોને કરતી સહાય શરણાગત રક્ષાની જોને કરતી માય અંજને દેખતા કરે વાંઘ્યા ને આપે બાળ પરચા અપરં પાપ ખોડલ તું છે દીન દયાળ ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન તેની સહાયે રહે તું ખોડલ માત દિન ખોડિયાર ની કૃપા થી નજર જો થાય તો તૃણ નો મેરુ બને મૂળ મંગળ ગાય મામણિયા ની બાળ ને ભજતા પાતક જાય પાપ સરવા તેના ટળે જીવન ઉન્નત થાય આદિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલ ને દરબાર આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર ધાબિયા માવડી ખપર ખોડિયાર ખમકારો કરે ભવના દુખડા ટડી જાય હાજર રહે ખમકારી ખોડલ માય લંગડા બને સાજા નરવા માં ખોડલ ને પ્રતાપ રોગી થાય નિરોગી માં ખોડલ ને લુલા લંગડા ને દુખિયા આવતા માને દ્વાર હસી રાજી કરી ખોડલ કરતી વહાર ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય બિરુદ તારું જાય ના ભરજે ના પાછો ભાઈ માની લીલાનો નહીં પાર જેના ફેર ફેર દામ માના ગુણ ગાવાનો નહીં પાર હઈએ એનું નામ શ્રી ખોડિયાર માતની જય શ્રી ખોડિયાર માતની જય અનેક રૂપે અવતરી ભવ મુતારણ ભાર આવી શક્તિ ઈશ્વરી માં ખમકારી ખોડિયાર અનેક રૂપે અવતરી ભવ મુતારણ આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર જગત જનેતા આપ છો દયાળુ ને દાતાર ભવ સાગર થકી તરવા ખોળલ એક આધાર નવ ખંડો માં નેજા ફરકે દસે દિશાએ ધારા નામ ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર દર્શન દિદારા નવગણ ને ખમકારી ખોડિયાર

ત્રણ વર્ષની ઉંમરે પરચા પૂરતી માય હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ પૂજે ખોડિયાર માતને વલ્ભીપુર ના ભૂપ ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર રોગ દોગ સૌ ચાલ્યા ગયા થયું મુખ તે જંબાર સિહોરા કેરે ડુંગરે કર્યો ખોડલ વાસ રંક સૌ નમન કરે મા પૂરે એની આસ નેક ટેક વ્રત થી શ્રદ્ધા થી મે રબાન ખોડલ થાય પંગુ વરજાંગ સૂત ને જો ચડાવ્યો ડુંગર ક્ષણ માય એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર ધૂણાવ્યો ધૂંધળીનાથ ને પરચાળી તું ખોડિયાર એ ધૂણે મંડિયો ધૂણવા ધૂંધળી જોગંદર માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર કોળા સદભાગી કમડાય ડુંગર નું નામ દર્શન થી દુખડા ટળે માં ખોડિયાર નું ધામ હઠી સિંગ કુમતીઓ થયો અત્યાચાર કર્યો માપ માં કન્યા એ તવૃાથી ભસ્મ એ ભૂપ હસ્ત ધરંત હે ખોડલ માં દયાળી તું ભક્ત રક્ષા મા ખોડલ માં દયાળી જોને કરતી સહાય શરણાગત જોને કરતી માય અંજને દેખતા કરે આપે બાળ પરચા અપરં પાપ ખોડલ તું છે દીન દયાળ ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત વત્સલ ખોડિયાર ની કૃપા થી નજર જો થાય તો તૃણ નો મેરુ બને મૂળ મંગળ ગાય ની બાળ ને ભજતા પાતક જાય પાપ સરવા તેના ટળે જીવન ઉન્નત થાય આદિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલ ને દરબાર આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર ધાબિયાળી માવડી ખપર વાળી ખમકારો જો કરે ભવના દુખડા ટળી માવડી સંકટ કરે સહાય નાવડી ઉતરે પડે હાજર રહે ખમકારી ખોડલ માય લંગડા બને સાજા ખોડલ રોગી થાય નિરોગી માં ખોડલ લુલા લંગડા દુખિયા આવતા માને દ્વાર હસી રાજી કરી ખોડલ કરતી વહાર ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય બિરુદ તારું જાય ના ભરજે ના પાછો ભાઈ માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ માના ગુણ ગાવાનો નહીં પાર હઈએ એનું નામ શ્રી ખોડિયાર માતની જય શ્રી ખોડિયાર માતની જય અનેક રૂપે અવતરી ભવ મુતારણ ભાર આવી શક્તિ ઈશ્વરી માં ખમકારી ખોડિયાર અનેક રૂપે અવતરી ભવ મુતારણ ભાર આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર જગત જનેતા આપ છો દયાળુ ને દાતાર ભવ સાગર થકી તરવા ખોળલ એક આધાર નવ ખંડો માં નેજા ફરકે દસે દિશાએ તારા નામ ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર દર્શન દિદારા નવગણ ને ખમકારી ખોડિયાર

ત્રિશુલ ધારીણી ખોડલી કરતી તું ખમકાર લોવડિયાળી આય તું સૌને સુખ દેનાર મગર ઉપર સવારી કરી વધારે ખોડલ માત જે બાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત ધરા ધરામાં વાસ છે દારો ત્રિશુળ કળિયું નિશાન ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન વાંજિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર કર્યો માતે કુળુદ્ધાર ખમકારી ખોળિયાર

ત્રણ વર્ષની ઉંમરે પરચા પૂરતી માય હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ પૂજે ખોડિયાર માતને વલ્ભીપુર ભૂખ ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર રોગ દોગ સૌ ચાલ્યા ગયા થયું મુખ તેજ જંબાર સિહોરા કેરે ડુંગરે કર્યો ખોડલ વાસ રંક સૌ નમન કરે મા પૂરે એની આસ નેક ટેક વ્રત થી શ્રદ્ધા થી મે રબાન ખોડલ થાય પંગુ વરજાંગ સૂત ને જો ચડાવ્યો ડુંગર ક્ષણ માય એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર ધૂણાવ્યો ધૂંધળીનાથ ને પરચાળી તું ખોડિયાર એ ધૂણે મંડિયો ધૂણવા ધૂંધળી જોગંદર માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર કોળા સદભાગી કમડાય ડુંગર નું નામ દર્શન થી દુખડા ટળે માં ખોડિયાર નું ધામ હઠી સિંગ કુમતીઓ થયો અત્યાચાર કર્યો માપ માં તવ એ તવૃાથી ભસ્મ એ ભૂપ હસ્ત ધરંત હે ખોડલ માં દયાળી તું ભક્ત રક્ષા મા ખોડલ માં દયાળી જોને કરતી સહાય શરણાગત રક્ષા જોને કરતી માય અંજને દેખતા કરે આપે બાળ પરચા અપરં પાપ ખોડલ તું છે દીન દયાળ ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત વત્સલ ખોડિયાર ની કૃપા થી નજર જો થાય તો તૃણ નો મેરુ બને મૂળ મંગળ ગાય મામણિયાની બાળ ને ભજતા પાતક જાય પાપ સરવા તેના ટળે જીવન ઉન્નત થાય આદિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલ ને દરબાર આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર ધાબિયાળી માવડી ખપર ખોડિયાર ખમકારો કરે ભવના દુખડા ટળી માવડી સંકટ કરે સહાય નાવડી પડે હાજર રહે ખમકારી ખોડલ માય લંગડા બને સાજા ખોડલ રોગી થાય નિરોગી માં ખોડલ લુલા લંગડા દુખિયા આવતા માને દ્વાર હસી રાજી કરી ખોડલ કરતી વહાર ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય બિરુદ તારું જાય ના ભરજે ના પાછો ભાઈ માની લીલાનો નહીં પાર જેના ફેર ફેર ધામ માના ગુણ ગાવાનો નહીં પાર હઈએ એનું નામ શ્રી ખોડિયાર માતની જય શ્રી ખોડિયાર માતની જય અનેક રૂપે અવતરી ભવ મુતારણ ભાર આવી શક્તિ ઈશ્વરી માં ખમકારી ખોડિયાર અનેક રૂપે અવતરી ભવ મુતારણ આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર જગત જનેતા આપ છો દયાળુ ને દાતાર ભવ સાગર તરવા ખોળલ એક આધાર નવ ખંડો માં નેજા ફરકે દસે દિશાએ તારા નામ ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર દર્શન દિદારા નવગણ ને ખમકારી ખોડિયાર

ત્રિશુલ ધારીણી ખોડલી કરતી તું ખમકાર લોવડિયાળી આય તું સૌને સુખ દેનાર મગર ઉપર સવારી કરી વધારે ખોડલ માત જે બાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત ધરા ધરામાં વાસ છે દારો ત્રિશુલ કળિયું નિશાન ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન વાંજિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર કર્યો માતે કુળુદ્ધાર ખમકારી ખોડિયાર

ત્રણ વર્ષની ઉંમરે પરચા પૂરતી માય હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ પૂજે ખોડિયાર માતને વલ્ભીપુર ના ભૂપ ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર રોગ દોગ સૌ ચાલ્યા ગયા થયું મુખ તે જંબાર સિહોરા કેરે ડુંગરે કર્યો ખોડલવાસ વાસ સૌ નમન કરે માં પૂરે એની આસ નેક ટેક વ્રત થી શ્રદ્ધા થી મે રબાન ખોડલ થાય પંગુ વરજાંગ જો ચડાવ્યો ડુંગર ક્ષણ માય એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર ધૂણાવ્યો ધૂંધળી નાથ ને પરચાળી તું ખોડિયાર એ ધૂણે મંડિયો ધૂણવા ધૂંધળી જોગંદર માયે વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર કોળા ભા સદભાગી કમળાઇ ડુંગર નું નામ દર્શન થી દુખડા ટળે માં ખોડિયાર નું ધામ હઠી સિંગ કુમતીયો થયો અત્યાચાર કર્યો માપ એ ભૂપ કરતી સદા કામ ચિંતા વિઘ્ન વિનાશી હસ્ત ધરંત હે ખોડલ માં દયાળી તું ભક્ત રક્ષા મા ખોડલ માં દયાળી જોને કરતી સહાય શરણાગત રક્ષાની જોને કરતી માય અંજને દેખતા કરે ને આપે બાળ પરચા અપરં પાપ ખોડલ તું છે દીન દયાળ ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન તેની સહાયે રહે તું ખોડલ માત વત્સલ ની કૃપા થી નજર જો થાય તો તૃણ નો મેરુ બને મૂળ મંગળ ગાય મામણિયાની બાળ ને ભજતા પાતક જાય પાપ સરવા તેના ટળે જીવન ઉન્નત થાય આદિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલ ને દરબાર આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર માવડી ખોડિયાર ખમકારો કરે ભવના દુખડા જાય ખોડલ માય લંગડા બને સાજા ખોડલ ને પ્રતાપ રોગી કઈક થાય નિરોગી માં ખોડલ ને પ્રતાપ લુલા લંગડા ને દુખિયા આવતા માને દ્વાર હસી રાજી કરી ખોડલ કરતી વહાર ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય બિરુદ તારું જાય ના ભરજે ના પાછો ભાઈ માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ માના ગુણ ગાવાનો નહીં પાર હઈએ એનું નામ શ્રી ખોડિયાર માતની જય શ્રી ખોડિયાર માતની જય અનેક રૂપે અવતરી ભવ મુતારણ ભાર આવી શક્તિ ઈશ્વરી મા ખમકારી ખોડિયાર અનેક રૂપે અવતરી ભવ મુતારણ ભાર આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર જગત જનેતા આપ છો દયાળુ ને દાતાર ભવ સાગર થકી તરવા ખોળલ એક આધાર નવ ખંડો માં નેજા ફરકે દસે દિશાએ ધારા નામ ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર દર્શન દિદારા નવગણ ને ખમકારી ખોડિયાર

ત્રિશૂળ ધારિણી ખોડલી કરતી તું ખમકાર લોબડિયાળી આય તું સૌને સુખ દેનાર મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત દરા દરામાં વાસ છે છેદારો ત્રિશૂળ કરિયુ નિશાન ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન વાંજિયા મેણું ટાળવા અવતરિયા ચારણ ઘેર કરિયો માતે કુળુદાર ખમકાર